2026માં કયો દેશ G7 group of સેવનની જે છે અધ્યક્ષતા સંભાળશે અને યજમાન દેશ તરીકે જે છે સેવા આપશે મિત્રો? તો વર્ષ 2026માં કયો દેશ ગ્રુપ ઓફ સેવનની અધ્યક્ષતા સંભાળશે અને યજમાન દેશ તરીકે જે છે સેવા પ્રદાન કરશે મિત્રો? કેનેડા છે, ફ્રાન્સ છે, યુએસએ છે, ઇટાલી છે. કયો જવાબ આમાં સાચો આવશે? કયો દેશ જે છે એ અધ્યક્ષ પદ સંભાળવી રહ્યું છે ભાઈ? 52મી, જો ધ્યાનથી સાંભળજો, 2026માં જે છે આ 52મી G7 બેઠક હશે સાહેબ, સમિટ હશે અને એનું અધ્યક્ષ પદ જે છે 1 જાન્યુઆરી 2026થી કોણે સંભાળી લીધું છે ભાઈ? ફ્રાન્સ. કોને સંભાળી લીધું છે મિત્રો? ફ્રાન્સ. આની પહેલા 51મી બેઠક જે છે મિત્રો, 51મી બેઠક જે છે કે 2025માં ક્યાં યોજાઈ સાહેબ? કેનેડામાં. આની પહેલા જે છે 50મી જે છે બેઠક એ ક્યાં યોજાઈ સાહેબ? 2024માં સાહેબ યોજાઈ. અને જે છે થોડાક જે છે ફેક્ચ્યુઅલ ડેટા કે જે તમારા માટે જે છે મહત્વપૂર્ણ છે, જો ધ્યાનથી સાંભળજો. કોઈ મને જવાબ આપશે કે પ્રથમ G7 summit ક્યાં યોજાઈ હતી સાહેબ? જો નાની નાની બાબતો છે પણ પરીક્ષા માટે જે છે સાહેબ ખૂબ મહત્વપૂર્ણ થવાની છે. ચલો, પહેલી G7 summit કઈ જગ્યાએ યોજાઈ હતી સાહેબ? Yes, very good, America. ક્યાં યોજાઈ હતી મિત્રો? અમેરિકા. Absolutely correct. એટલે બાકી રહેલો ઓપ્શન છે સાહેબ, કયો છે? બાકી રહેલો ઓપ્શન છે મિત્રો, એના ઉપર ફોકસ કરીશું. આવો થોડા આગળ વધીએ અહીંથી. તો વર્ષ 2026માં G7 નેતાઓની શિખર પરિષદનું આયોજન ફ્રાન્સ દેશ દ્વારા કરવામાં આવશે. સામાન્ય રીતે જૂન જુલાઈમાં મુખ્ય બેઠક યોજાય છે. આ એવિયન લેસ બેન્સ ખાતે, એટલે કે ફ્રાન્સના એવિયન ખાતે જે છે આ બેઠક યોજાવાની છે સર. આ પરિષદમાં જે છે G7ના બધા દેશો ખાસ કરીને જે છે અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે ભાગ લેશે. યુરોપિયન યુનિયન પણ જે છે આમાં નોન એન્યુમરેટેડ મેમ્બર તરીકે જે છે ભાગ લે છે સાહેબ. 2003માં પણ જે છે, 2003માં પણ આ બેઠક અહીંયા જ યોજાય છે અને એના પછી બીજી વખત ફ્રાન્સમાં જે છે એવિયન ખાતે G7 summit જે છે યોજાઈ રહી છે. તો આ ખાસ જે છે યાદ રાખી લેજો. પહેલા તો આટલી બાબત. હવે પ્રશ્ન ઊભો થાય છે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો કે સર, એમએસએસપી નો પિટારો ખોલો. યસ, એમએસએસપી નો પિટારો તમારો મિત્ર જે છે ખોલવા જઈ રહ્યો છે આપના માટે. તો તમામ વિદ્યાર્થી મિત્રો જે છે સાહેબ તૈયાર થઈ જાઓ અને જે છે સાહેબ બધા જ રેડી છો ભાઈ એમએસએસપી ના પિટારા માટે? Are you ready for MSSP? ચલો, તો ભાઈ જે છે ટાઇટલ લગાવો ભાઈ. જે લોકો મારી સાથે લખી રહ્યા છે એ ભાઈ ટાઇટલ લગાવી દો ભાઈ, એમએસએસપી G7 સમૂહ. શું છે મિત્રો? એમએસએસપી G7 સમૂહ જે છે ઉપર ટાઇટલ લગાવી દીધું સાહેબ, હે ને? ઉપર ટાઇટલ લગાવી દીધું સાહેબ. ચલો, ત્યાર પછી જે છે આપણે એક હોરિઝોન્ટલ લાઈન જે છે ખીચવાની છે અને એક હોરિઝોન્ટલ લાઈન જે છે આપણે ખીચીને તૈયાર કરવાની છે. આ હોરિઝોન્ટલ લાઈન જે છે આપણે લઈને આવવાની છે આવી રીતે. તો નહીં થયું ભાઈ, હે ને? ચલો, તો આ હોરિઝોન્ટલ લાઈન જે છે આપણે લઈને આવીશું આમ, અને આ હોરિઝોન્ટલ લાઈન પર જે છે મિત્રો આપણે થોડીક બાબતો જે છે મેન્શન કરવાની છે અને એ મેન્શન કરવાની છે આપણે અહીંયા. જરા ધ્યાનથી સમજજો. આપણે સૌથી પહેલા આવે છે 1973નું વર્ષ અને આ છે સાહેબ ઓઇલ ક્રાઇસિસ, એટલે કે જે છે તેલ સંકટ. અને આ તેલ સંકટમાં જે છે સાહેબ બધા દેશોને પરેશાન કરે છે અને એના જ ભાગરૂપે 1973માં જે છે, 1975માં પછી આવે છે 1975નું વર્ષ, ત્યાં છ દેશો સાહેબ, છ મહત્વપૂર્ણ દેશો જે છે ભેગા થાય છે. હવે આ છ દેશો કયા ભેગા થાય છે સાહેબ? કારણ કે ઓઇલ સંકટ આવ્યું ને દુનિયાની અંદર જે છે ઓઇલ સંકટ જે છે એક મોટી સમસ્યા છે. તો આ છ દેશો ભેગા થઈને ચર્ચા કરે છે. છ દેશો કયા છે? જે ગ્રોન ઇકોનોમી હતા, જે સૌથી પૈસાદાર લોકો હતા સાહેબ. સૌથી મોટી સમસ્યા તો એમના માટે જ હતી. ગરીબ લોકોને ક્યાં વાંધો હતો? ગરીબ લોકોને સંકટથી કોઈ વાંધો જ નહોતો, વાંધો અમીર લોકોને હતો. આ અમીર લોકો છ દેશો કયા હતા? તો ધ્યાનથી સાંભળજો. એક અમેરિકા હતું સાહેબ, એક યુકે હતું સાહેબ, એક જે છે ફ્રાન્સ હતું સાહેબ, એક જર્મની હતું સાહેબ, એક ઇટલી હતું સાહેબ અને એક જાપાન. આ છ દેશો ભેગા થઈને G6 બનાવે છે, એટલે ગ્રુપ ઓફ સિક્સ બને છે સાહેબ. શું બને છે મિત્રો? ગ્રુપ ઓફ સિક્સ બને છે. પણ પછી એક બીજો દેશ છે સાહેબ, 1976માં જે છે આની અંતર્ગત જે છે કેનેડા જોડાઈ જાય છે અને આ ગ્રુપ જે છે હવે G7નું સ્વરૂપ લઈ લે છે. શું બની જાય છે? G7નું જે છે સ્વરૂપ જે છે પ્રાપ્ત કરે છે. પછી આવે છે 1998.
નું વર્ષ, આમાં જે છે સાહેબ રશિયાનો સમાવેશ થાય છે. કોનો સમાવેશ થાય છે? રશિયા એન્ટર થાય છે અને પછી પાછું જે છે આ બની જાય છે G8. પણ પછી જે છે વર્ષ 2014 સાહેબ ક્રીમિયા વિવાદ થાય છે અને આ ક્રીમિયા વિવાદના ભાગરૂપે જે છે સાહેબ રશિયા જે છે ની હકાલપટ્ટી કરવામાં આવે છે ગ્રુપમાંથી અને અગેન આ ગ્રુપ બની જાય છે G7. કેવું બની જાય છે? G7 જે છે આ ગ્રુપ બની જાય છે. તો પહેલા તો આની હિસ્ટ્રી રહી સાહેબ. ઓઇલ સંકટ, જેમ હમણાં તમને ખ્યાલ છે કે ઘણી વખતે માની લો કે યુએઈ અને સાઉદી અરેબિયા વચ્ચે ઝઘડો થાય, ખાડી દેશો વચ્ચે ઝઘડો થાય, તો પછી જે છે ક્રૂડ ઓઇલનો જે છે ઠપ થઈ જાય અને એના લીધે જે છે બધું ઠપ થઈ જાય. તો આ જે છે સમસ્યા છે, એવી સમસ્યા 1973માં આવી, ફરીથી ન આવે, આવી તકલીફ ઊભી ન થાય, એના બીજા રસ્તા હોધી રાખવા સાહેબ. એના માટે પહેલાથી આગોતરી રીતે તૈયાર કરવું, પ્લાનિંગ કરવું, પ્લોટિંગ કરવું. એના માટે આ છ દેશો ભેગા થાય છે. દુનિયાની સૌથી મોટી જે છે અર્થવ્યવસ્થાઓ ભેગી થાય છે સાહેબ, નક્કી કરે છે. 1976માં કેનેડા એડ થાય છે સાહેબ. 1998માં રશિયા જે છે એડ થતા G8 બને છે. પછી જે છે ક્રીમિયા વિવાદ થાય છે ભાઈ, એટલે રશિયા જે છે યુક્રેન પર આક્રમણ કરીને એનો ક્રીમિયા વિસ્તાર કબજે કરી લે છે, એનેક્સ કરી લે છે સાહેબ. તો એ જે છે એના લીધે રશિયાની હકાલપટ્ટી કરવામાં આવે છે. તો પ્રશ્ન ઊભો થાય છે એ કે હાલમાં જે છે અમેરિકાએ પણ વેનેઝુએલા પર અટેક કર્યો, શું અમેરિકાની પણ આમાંથી હકાલપટ્ટી થશે, હા કે ના? ભાઈ, એ ખબર નથી. અમેરિકા જે કરે સાચું, બીજા બધા કરે એ લોચા. તો આ એક બાબત થઈ ગઈ સાહેબ આની અંતર્ગત. પછી આવે છે આનું માળખું સાહેબ. હવે આવે છે G7 નું સાહેબ માળખું. શું આવે છે મિત્રો હવે? G7 નું માળખું સાહેબ. તો G7 માટે જે છે કોઈ સંધિ છે સાહેબ? તો તમે કહેજો ના. સાહેબ, આનું કોઈ કાયમી સચિવાલય છે સાહેબ? તો તમે કહેજો ના. કદાચ આ શબ્દ બદલીને પૂછે સાહેબ, હેડક્વાર્ટર છે? તો પણ કહેજો ના. શું આના નિર્ણયો જે છે સાહેબ, આ કેવું ગ્રુપ છે ભાઈ? અનૌપચારિક અનૌપચારિક સમૂહ છે. ડન. પછી આવે છે સાહેબ આનું અધ્યક્ષ પદ વારાફરતી સાત દેશો વચ્ચે બદલાય છે ભાઈ, એટલે અદલા બદલી થશે ભાઈ. એનો અર્થ થયો, વારાફરતીનો મતલબ છે કે ભાઈ દર 7 વર્ષે એક દેશ સમિટનું આયોજન કરે છે ભાઈ, બેઠકનું આયોજન કરે છે. સામાન્ય રીતે જે છે આની જે બેઠક છે આમાં નેતાઓની બેઠક, કોની બેઠક? નેતાઓની જે બેઠક છે સાહેબ, જેને આની મુખ્ય સમિટ, મુખ્ય બેઠક, મુખ્ય સમિટ કહેવામાં આવે છે, એ સામાન્ય રીતે જૂન જુલાઈમાં યોજાય છે સાહેબ. ક્યારે યોજાય છે? સામાન્ય રીતે આનું આયોજન જૂન જુલાઈમાં જે છે કરવામાં આવે છે. ક્યારે કરવામાં આવે છે? જૂન જુલાઈમાં જે છે આનું આયોજન કરવામાં આવે છે. પહેલા તો આટલું લખાઈ ગયું હોય અથવા જેને કદાચ સ્ક્રીનશોટ લેવો હોય તો ફટાફટથી સ્ક્રીનશોટ લઈ લો પહેલા તો. હવે આવે છે સાહેબ આની અંતર્ગત G7 દેશો એ લોકો પોતાને જે છે વિશ્વની સૌથી મોટી લોકશાહી જે છે ગણે છે. એટલા માટે જ ઘણી વખતે એ લોકો પોતાને જ નામ આપે છે. આ લોકો પોતે જ પોતાને નામ આપે છે કમ્યુનિટી ઓફ વેલ્યુઝ. એટલે અમે વેલ્યુઝની જે છે કદર કરીએ છીએ. આ લોકો પાછા એવું કહે છે, અમે વેલ્યુઝ જે છે કદર કરીએ છીએ સાહેબ. G7 દેશો સાહેબ જે છે સાહેબ, G7 દેશો એટલે 7 દેશોની વસ્તી જે છે આ માત્ર વિશ્વની વસ્તીના કેટલા છે? 10% છે સર, 10%માં છે. પરંતુ આ 7 દેશોની જે જીડીપી છે એ વૈશ્વિક જીડીપીના કેટલા ટકા થાય છે? 31% થાય છે. એટલે આ દેશો અમીર છે સર. 7 દેશો ભેગા થઈને જે છે 31% જીડીપી કવર કરે છે અને એટલા માટે જ જે છે આ દેશો અમીર છે મિત્રો, એ પણ ધ્યાન રાખી લેજો આની અંતર્ગત. પછી જે છે સાહેબ એ વાત આવે કે અમેરિકાના રાષ્ટ્રપતિ, અમેરિકાના પ્રેસિડેન્ટની વાત કરીએ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, એટલે ડોનાલ્ડ ટ્રમ્પ બાબા, ડીટી બાબા જે છે, બાબા જે છે એ ભલામણ કરી છે સાહેબ. શું ભલામણ કરી રહ્યા છે?
કે સાહેબ, G7 ને જે છે G11 બનાવો. G7 ને શું બનાવો? G11 બનાવો. હવે પ્રશ્ન ઊભો થાય છે સાહેબ કે આ G7માં કોનો સમાવેશ કરવામાં આવશે? તો G7 દેશો તો છે જ, વત્તા ચાર અન્ય દેશો. અને ચાર અન્ય દેશો જે છે કયા હશે? તો એમાં એક જે છે સાહેબ, સૌથી પહેલા આ લોકો લઈને આવી રહ્યા છે ભારતને. બીજા નંબર પર આ લોકો કહી રહ્યા છે કે રશિયાને પણ લઈને આવો, એટલે અમેરિકાના રાષ્ટ્રપતિ. ત્રીજા નંબર પર જે છે ઓસ્ટ્રેલિયાની પસંદગી કરી છે અને ચોથા નંબર પર આ દક્ષિણ કોરિયા જે છે, કે આ ગ્રુપને થોડું મોટું કરો તો વજન પડે, આ ગ્રુપને વજન મોટું પડે સાહેબ આની અંતર્ગત. તો આ જે છે ચાર અન્ય દેશોનો પણ આની અંતર્ગત સમાવેશ કરવાની વાત કરી રહ્યા છે. તો આ એક બાબત ધ્યાન રાખજો. પાછું સૌથી વધારે દેવું પણ આ G7 દેશોમાં જ છે. આ ઉપરાંત થોડીક બાબતો જે તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે સાહેબ, પ્રથમ અને એકમાત્ર G6 બેઠક ની અધ્યક્ષતા કોણે કરી હતી સાહેબ? અધ્યક્ષતા કોણે કરી હતી સાહેબ? તો ફ્રાન્સે કરી હતી, ધ્યાન રાખી લેજો. અને G7ની પ્રથમ બેઠક અમેરિકામાં. તો આ બે ફેક્ટ પણ જે છે જરા ખાસ ધ્યાન રાખી લેજો મિત્રો આની અંતર્ગત, હેને? ડન છે. તો આ એક સરસ મજાની ઇન્ફોર્મેશન છે સાહેબ. તો આ એક મગજમાં જે છે ધ્યાનમાં રાખવાનું છે અને આની અંતર્ગત જે છે સાહેબ, આ સરસ મજાની જે ઇન્ફોર્મેશન છે G7 દેશોના સંદર્ભમાં, આશા રાખું છું કે આપણા આ એમએસએપી એસપી સ્ટ્રક્ચરથી G7 દેશો માટે જેટલું આપણે જરૂરી છે એટલું મેં ભેગું કરીને તમને પીરસી દીધું છે. એટલે તમારા મિત્રએ તમને પીરસ્યું છે. પણ આ હા, સ્ક્રીનશોટ પાડી લો. ચલો, હવે જવાબદારી આને યાદ રાખવાની તમારે છે સર. શું છે? આને યાદ રાખવાની જવાબદારી જે છે તમારી છે સર. અને જે લોકો ખરેખર સિરિયસ તૈયારી કરે છે ને, ક્યારેક તમારા ગામમાં હું આવ્યો ને, તમારા શહેરમાં, ગામમાં ક્યારેક મારે આવવાનું થશે ને, તો હું આવીને ચેક અવશ્યથી કરીશ. લાવો જરા નોટબુક લાવો, આ લખ્યું છે કે નથી લખ્યું ચેક કરીશ. હા, ક્યારેક તો ક્યારેક કોઈક ને કોઈક ગામમાં કોઈક ને કોઈકની સાથે જે છે ભેટો થઈ જશે. દુનિયા ગોલ છે સાહેબ, આપણે બધા ક્યાંક ને ક્યાંક એકબીજા સાથે મુલાકાત જે છે થાય છે. એ દિવસે જે છે અવશ્યથી જે છે પૂછીશ કે લાય ભાઈ, તે ફટાફટ તૈયારી, આમ તો આપણે રૂબરૂ નથી પડતા, આજે રૂબરૂ મળ્યા છે, લાવ હોમવર્ક બતાવો. તો આ થઈ ગયું G7. તમારા મિત્રએ જે છે નાનકડો પ્રયાસ કર્યો છે, આને જરા ખાસ ધ્યાન રાખી લેજો ભાઈ. અને આ જ બધી વસ્તુ જે છે પાછી આમાં પણ લખેલી છે સાહેબ. તો જો આ લખેલું છે, ભારતને કન્ટિન્યુઅસ આમંત્રણ મળતું રહ્યું છે સાહેબ. એટલે ભારત 2003, 2005, 6, 7, 8, 9, 2019, 2021, 22, એટલે કોન્સ્ટન્ટલી ભારતને જે છે આમંત્રણ મળતું આવ્યું છે મિત્રો. આને ખાસ ધ્યાન રાખી લેજો ભાઈ. ખાસ કરીને છે કે G7 દેશોએ શરૂ કરેલી પહેલોની વાત છે. જેમ કે 1997માં G7 દેશોએ ચર્નોબિલ રિએક્ટર મેલ્ટડાઉનની અસરોને રોકવા માટે 300 મિલિયન ડોલર જે છે આપવાનું નક્કી કર્યું હતું. 2002ની સમિટમાં જે છે સભ્યોએ એડ્સ, ટ્યુબરક્યુલોસિસ અને મલેરિયા જેવા રોગો સામે જે છે લડવા માટે ગ્લોબલ ફંડની જે છે રચના પણ કરવામાં આવેલી છે સાહેબ આમના દ્વારા. તો આ બધા પૈસાવાળા છે ભાઈ, પાર્ટી છે. 2015ની G7 સમિટમાંથી ગ્લોબલ અપોલો પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે. આ ગ્લોબલ અપોલો પ્રોગ્રામનો હેતુ શું છે ભાઈ? તો આવનારા 10 વર્ષમાં જે છે આખા વિશ્વમાં કોલસા આધારિત પાવર સ્ટેશનો કરતા સ્વચ્છ વીજળીની કિંમત જે છે ઓછી કરવાનો ઉદ્દેશ્ય જે છે રાખવામાં આવ્યો હતો. તો આ ખાસ ધ્યાન રાખી લેજો, અપોલો પ્રોગ્રામ. આને મગજમાં જે છે ખાસ બેસાડી લેજો, પછી કહેતા નહીં કે સાહેબ હું રહી ગયો કે રહી ગઈ સર. ડન છે? મગજમાં બેઠું? ઓકે, ચલો.